નમસ્કાર ગુજરાત. છેલ્લા બે દિવસથી બગડેલું ગુજરાતનું હવામાન હજુ સુધી યથાવત જોવા મળ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તે બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. છેલ્લા ત્રણ દિવસની અંદર મિત્રો ગુજરાતમાં જોઈએ તો શેરીઓ જે છે તે નદીઓમાં ફેરવાઈ છે અને ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો ઘરમાં પાણી ઘરી આવવાની પણ સ્થિતિ જોવા મળી છે. તેવામાં આપને જણાવીએ તો અત્યારે વરસાદનો રાઉન્ડ દક્ષિણ ગુજરાતમાં સુરતથી થોડો ઉપર તરફ વળ્યો છે અને હાલ અત્યારે વડોદરાની અંદર વરસાદે કહેર બરપાવ્યો છે, કારણ કે છેલ્લા બે કલાકની અંદર વડોદરાની અંદર પાંચ ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ગયો છે. આજે બપોરની મિત્રો વાત કરીએ તો બપોરે બે કલાકની અંદર જ વડોદરાના પાદરા લાગુ વિસ્તારોમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો. તે સિવાય આણંદની અંદર ત્રણ ઇંચ વરસાદ, સાથે જ ખંભાતની અંદર પણ મિત્રો ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તે સિવાય છોટાઉદેપુર લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો જે છે તે આજે બે ઇંચ જેટલો વરસાદ છેલ્લા બે કલાકની અંદર નોંધાયો છે. અને આપને જણાવી દઈએ કે ગુજરાત ઉપર એક ખતરનાક સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને લઈને ગુજરાતમાં જે છે તે ભારે અત્યારે તારાજી સર્જાઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જે છે તે અલગ અલગ દિશાઓ તરફથી સિસ્ટમ આગળ વધતા લો પ્રેશર બનતા ભારે અસર જોવા મળી છે, જેને લઈને સમગ્ર ગુજરાત અત્યારે પૂરની પરિસ્થિતિ હેઠળ આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મિત્રો રસ્તા ઉપર પાણી ભરાયા હોવાના ઘણા બધા વિડીયો સામે આવ્યા છે. ખાસ કરીને સુરતની અંદર મિત્રો જે છે તે લો પ્રેશર જે બન્યું હતું બંગાળની ખાડીનું તે આગળ વધીને દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારોમાં એક્ટિવેટ બન્યું છે. તમે મિત્રો અત્યારે ખાસ કરીને જોઈ શકો કે અત્યારે અહીંયા મિત્રો તમે જોઈ શકો કે સૌથી વધારે વરસાદનું જોર દક્ષિણ ગુજરાતમાં રહેલું છે. તેમાં પણ મિત્રો જોઈએ તો દક્ષિણ ગુજરાતના વડોદરા, સુરત, ભરૂચ લાગુ વિસ્તારો, તે સિવાય સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર, બોટાદ, મહુવા લાગુ વિસ્તારો, પોરબંદર, જામનગર અને મોરબી, સાથે જ મધ્ય ગુજરાતના સુરેન્દ્રનગર અને અમદાવાદ, તો આટલા વિસ્તારો જે છે તે મિત્રો એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યા છે. ખાસ કરીને સૌથી વધારે વરસાદનું પ્રેશર આ વિસ્તારોમાં જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની મિત્રો વાત કરીએ તો ઘણા બધા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આ વર્ષનો ચોમાસાનો વરસાદ સારો નથી જોવા મળ્યો. તો મિત્રો તમે જોઈ શકો કે ઉત્તર ગુજરાતમાં હજુ આજ પણ કોઈ ખાસ વરસાદની આગાહી નથી, મધ્યમ વરસાદ જોવા મળી શકે. ખાસ મિત્રો ઉત્તર ગુજરાતમાં જે રીતના વરસાદની જરૂરિયાત છે તેવો વરસાદ જોવા મળતો નથી અને બાકીના વિસ્તારોની અંદર મિત્રો વરસાદ આવી ગયો હોવા છતાં પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો મિત્રો અત્યારે કુદરતનું અને હવામાનના બે પાસા જોવા મળ્યા છે કે જે વિસ્તારમાં વરસાદ નથી આવ્યો ત્યાં આવવાનું નામ નથી લેતો અને જ્યાં મિત્રો વરસાદ ફૂલ આવ્યો છે ત્યાં અત્યારે પૂર જેવી તારાજી પણ સર્જી છે. જેને લઈને મિત્રો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. હું તમને જણાવીશ કે આજે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ આવવાનો છે તેના વિશે આપણે જાણીશું. સાથે જ મિત્રો બંગાળની ખાડી તરફથી જે સિસ્ટમ આગળ વધી રહી છે, જે લો પ્રેશર બન્યું હતું તે અત્યારે ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે તે જે લો પ્રેશર બન્યું હતું તે અત્યારે મધ્ય ભારતની અંદર પહોંચ્યું છે અને ગુજરાત તરફ લગાતાર આગળ વધી રહ્યું છે. તો હવે મિત્રો જોવાનું રહ્યું કે લો પ્રેશર કયા દિશા તરફ આગળ વધે છે અને ગુજરાતમાં કેટલો વરસાદ લઈને આવે છે. આવો મિત્રો એક પછી એક જાણી લઈએ કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ આજે ખાસ કરીને જોવા મળશે. તો મિત્રો આજે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘ તાંડવ થવાનું છે. વડોદરા લાગુ વિસ્તારોમાં મિત્રો સવારથી જ વરસાદ શરૂ થયો છે અને આગામી ચોવીસ કલાક સુરતની અંદર જે રીતનો વરસાદ પડ્યો છેલ્લા ત્રણ દિવસમાં તેવો વરસાદ વડોદરા લાગુ વિસ્તારોમાં પડે તેવી પૂરેપૂરી હવામાન ખાતાની આગાહી છે. આવો મિત્રો, એક પછી એક જોઈ લઈએ કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે. શરૂઆત કરીએ સૌરાષ્ટ્રથી. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની અંદર કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો, તમે અહીંયા જોઈ શકો કે ભાવનગર જિલ્લાની અંદર શિહોર, વલભીપુર, તળાજા, પાલીતાણા, ભાલ પંથક લાગુ વિસ્તારોની અંદર અને ભાવનગરની અંદર ભારેથી અતિ ભારે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ અહીં તમને જોવા મળી રહ્યું છે. તે સિવાય મિત્રો, અમરેલી જિલ્લા વિશે વાત કરીએ તો આજે અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. સવારથી જ અમરેલી જિલ્લામાં ત્રણ ઇંચથી વધારે વરસાદ આજે નોંધાઈ ચૂક્યો છે. અમરેલી આસપાસ મિત્રો બાબરા લાગુ વિસ્તારો, લીલિયા, લાઠી લાગુ જે વિસ્તારો રહેલા છે, નીચે જોઈએ તો સાવરકુંડલા, બગસરા અને મિત્રો લીલિયા, બાબરા લાગુ વિસ્તારોમાં સૌથી વધારે ભારેથી અતિભારે વરસાદની આગાહી આજે હવામાન પક્ષ તરફથી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જુનાગઢ જિલ્લા તરફ સૌરાષ્ટ્રમાં આગળ વધીએ તો જુનાગઢ જિલ્લાની અંદર છેલ્લા ત્રણ દિવસથી હવામાનનું પલટો જોવા મળ્યો છે અને ભારે વરસાદનો એક રાઉન્ડ જોવા મળ્યો છે. આજે પણ તે રાઉન્ડ યથાવત રહેવાનો છે અને ખાસ માણાવદર લાગુ વિસ્તારો, જામવંથાળી લાગુ વિસ્તારો, વિસાવદર, ધારી, તે સાથે જુનાગઢ પંથક, સાસણ ગીરની અંદર ભારે વરસાદ પડતો આજે તમને જોવા મળી શકે સાંજના સમયગાળા આસપાસ. તે સિવાય મિત્રો જોઈએ તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ખાસ કરીને વધારે વરસાદનું એલર્ટ રહેલું છે. તેમાં મિત્રો આવેલા છે દ્વારકા પંથક. ખાસ કરીને મિત્રો આજે રેડ ઝોન જાહેર કરવામાં આવ્યું છે દ્વારકામાં. તે સિવાય જુનાગઢમાં અને પોરબંદરમાં પણ રેડ ઝોન હવામાન ખાતા તરફથી રેડ એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે. તો આજે મિત્રો પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લો અને જુનાગઢ જિલ્લાની અંદર સારો એવો વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોને રેડ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે, જ્યાં ભારે વરસાદની આગાહી સાથે જ હવામાન ખાતું સચોટ અને સાચી આગાહી આપી રહ્યું છે. તે સિવાય જામનગર જિલ્લા તરફ આગળ વધીએ તો જામનગર અને મોરબીની અંદર જે છે તે પણ ભારે વરસાદ જોવા મળશે, કારણ કે જામનગર અને મોરબી પણ અરબ સાગરથી ઘણા નજીક હોવાથી લો પ્રેશર સીધું આવશે અને મોરબીના જે પણ વિસ્તારો છે જેમ કે વાંકાનેર લાગુ વિસ્તારો, સાવડી, ધરોલ લાગુ વિસ્તારો, થાનગઢ, ચોટીલા, જામનગર, ધાંગધ્રા લાગુ વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોની અંદર સાથે જ હાલાવાડ અને માલીવા લાગુ વિસ્તારો છે, નવલખી, આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ તમને જોવા મળી શકે છે. ત્યારબાદ હવે જોઈએ તો મિત્રો સૌથી વધારે વરસાદ આજે સૌરાષ્ટ્રમાં જે છે તે બોટાદ જિલ્લાની અંદર જોવા મળવાનો છે. તે સાથે સાથે રાજકોટ જિલ્લામાં પણ જોવા મળવાનો છે. ખાસ રાજકોટની અંદર આજે રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ અને જસદણની અંદર જોવા મળી શકે. તે સિવાય બોટાદ જિલ્લાની વાત કરીએ તો આજે બોટાદની અંદર બરવાળા, બાણગઢ, ધંધુકા, રાણપુર, લીંબડી લાગુ વિસ્તારો અને ઢસા લાગુ વિસ્તારો આસપાસ ભારે વરસાદનો કહેર જોવા મળવાનો છે, તો સાવધાન થઈ જજો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ, કારણ કે જે તમે જોઈ શકો બંગાળની ખાડીમાંથી લો પ્રેશર બન્યું હતું, જે મિત્રો લો પ્રેશર બન્યા બાદ જે છે તે આગળ આગળ ચક્રવાતમાં કન્વર્ટ થયું હતું, તે આગળ વધી રહ્યું છે ગુજરાત તરફ, જેને લઈને મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો આજે ગોધરા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કુડા, મોરબી અને સુરેન્દ્રનગર વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતની અંદર આજે જે છે તે મેઘરાજા ભૂક્કા કાઢી શકે છે અને અતિ ભારે વરસાદ તમને જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાત તરફ આગળ વધીએ તો મિત્રો ઉત્તર ગુજરાતમાં વરસાદ રિસાઈને બેઠો હોય તેવું જોવા મળ્યું છે, કારણ કે છેલ્લા પાંચથી છ દિવસથી મિત્રો વાત કરીએ તો છેલ્લા પાંચથી લઈને છ દિવસથી ગુજરાતના દરેક વિસ્તારોની અંદર વરસાદે કહેર મરપાવ્યો છે. પરંતુ માત્ર ઉત્તર ગુજરાત એવો વિસ્તાર છે કે ઉત્તર ગુજરાતમાં જરૂરિયાત જેટલો વરસાદ પણ નથી આવ્યો તેવું પણ ઘણા ખેડૂતોનું કહેવું છે. કારણ કે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર જે છે તે લો પ્રેશર બની રહ્યું છે, પરંતુ આગળ નથી વધી રહ્યું, જેને લઈને મિત્રો આ વસ્તુ જોવા મળી છે. પરંતુ આજે મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતમાં પણ આગાહી છે. ખાસ કરીને મહેસાણા જિલ્લાની અંદર રાધનપુર, હારીજ, રોડા, પાટણ, ચાણસમા, મોઢેરા લાગુ વિસ્તારો, હિંમતનગર, સિદ્ધપુર, વડનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, લુણાવાડા આ વિસ્તારો જે મિત્રો ઉત્તર ગુજરાતના રહેલા છે ત્યાં આજે અતિ ભારે વરસાદનો રાઉન્ડ તમને જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં તો આપને ખબર છે કે જે લો પ્રેશર બનીને આગળ વધ્યું છે તેને લઈને આજે સુરત, વલસાડ, નવસારી અને વડોદરા, ભરૂચ લાગુ વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે અને મેઘરાજા જે છે તે તોફાની બેટિંગ કરવાના છે. જેમાં પણ મિત્રો ખાસ કરીને આજે સુરત જિલ્લાની અંદર અને વડોદરાની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. સુરત બાજુ મિત્રો વાત કરીએ તો ખાલ આજે મિત્રો ખાસ કરીને સુરત, બારડોલી, નવસારી, વલસાડ, વ્યારા, વાસંદા અને નીચે જોઈએ તો વલસાડ અને આહવા ડાંગ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આજે તમને જોવા મળવાનો છે. સુરતથી ઉપર મિત્રો આગળ વધીએ તો કોસંબા લાગુ જે પણ વિસ્તારો રહેલા છે, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ લાગુ વિસ્તારો છે, દહેજ લાગુ વિસ્તારો છે, ત્યાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. જ્યારે આજે મિત્રો વડોદરા અને અન્ય આસપાસના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ, રેડ એલર્ટ છે. ખાસ મિત્રો વડોદરામાં બે કલાકની અંદર પાંચ ઇંચ વરસાદ આજે નોંધાઈ ચૂક્યો છે અને હજુ આ વરસાદ આગળ વધીને વધારે ઇંચમાં ફેરવાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. બની શકે કે દસ ઇંચ જેટલો વરસાદ વડોદરામાં આજે નોંધાઈ જાય અને રસ્તાઓની અંદર પાણી ભરાઈ જતા પણ તમને આજે જોવા મળ્યા છે વડોદરાની અંદર. તો આજે ખાસ મિત્રો સૌથી વધારે વરસાદનું એલર્ટ વડોદરા, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાત, જંબુસર, કરજણ અને ડભોઈની અંદર રહેવાનું છે. અંકલેશ્વર લાગુ વિસ્તારો પણ સાવધાન થઈ જાય. મિત્રો આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. મેં તમને આજના હવામાન સમાચારમાં જણાવ્યું કે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં આજે કેટલો વરસાદ આવી શકે. ત્યારબાદ મિત્રો જોઈ લે કે આ વરસાદ આવી રહ્યો છે ક્યાંથી. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે જે મિત્રો અરબ સાગરની અંદર જે લો પ્રેશર બની હતું તેને લઈને અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવતો હતો. બાકી મિત્રો એક વરસાદની સિસ્ટમ જે છે તે મધ્ય ગુજરાતમાં, મધ્ય ભારતની અંદર બની હતી. મિત્રો બંગાળની ખાડી તમને જણાવી દઈએ તો આ મિત્રો બંગાળની ખાડી છે, જ્યાં અત્યારે પણ તમે જોઈ શકો કે કેટલું ડીપ ડિપ્રેશન જોવા મળ્યું છે અને કેટલું લો પ્રેશર સર્જાયું છે. તો આ જ બંગાળની ખાડીની અંદરથી મિત્રો જે છે તે આ રીતના આગળ વધ્યું હતું લો પ્રેશર, જે મિત્રો આગળ વધીને ખાસ આજે જે છે તે મધ્ય ભારતની અંદર આ વિસ્તારોમાં જોવા મળ્યું હતું અને તેમ લો પ્રેશર મિત્રો ગુજરાત અને રાજસ્થાન તરફ લગાતાર આગળ વધતું જોવા મળ્યું હતું, જેને લઈને ખાસ કરીને મિત્રો આ વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ વરસાદ જે છે તે આગામી સમયમાં પણ રૌદ્ર સ્વરૂપ આગળ દેખાડી શકે તેવી મિત્રો હવામાન ખાતાની આગાહી રહેલી છે. તો મિત્રો, હવે આગામી સમયમાં આપણે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ વરસાદ જે છે તે કઈ દિશા તરફ કેટલો આગળ વધે છે, કારણ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે બની શકે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો હોઈ શકે, કારણ કે આ વિસ્તારોમાં વરસાદની એમ પણ તંગી જે છે તે આ વર્ષે જોવા મળી છે. તો તેના વિશે મિત્રો આવનારા વિડીયોની અંદર ચર્ચા કરીશું. તમને આ ચેનલના માધ્યમથી દરરોજ ક્યાં કેટલો હવામાનને લઈને વરસાદ પડે છે તેની માહિતી સાચી અને સચોટ મળી જશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.